Everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શોરૂમ પર, અમારા બરાબર નાના એવા શોરૂમ ઉપર. હવે મારા શોરૂમ બોલવું છે એટલે બહુ જલ્દી શોરૂમ બની જાય. શું કહેશો ભાઈબંધ?
યસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો કે ગાઈઝ, ગુડ મોર્નિંગ તો ના કહેવાય, 1:45 થઈ ગયા છે, બરાબર? પણ તમે મારો વ્લોગ જોશો ત્યારે ગુડ મોર્નિંગ થઈ હશે.
મસ્ત મજાના
શું કહો છો?
મસ્ત મજાના અમારા ફ્લેટમાં આજે લગ્નના જમણવાર હતો.
લગ્ન હતા.
લગ્ન દ્વારા તો હજી વરઘોડિયા તો આયા નથી.
જમણવાર આયા નથી, બધા રાહ જોઈને બેઠા હતા. બટ ગાઈઝ, અત્યારે નિશિવના કરાવવાના છે.
હેરકટ.
શું કરાવવાના છે આ છોકુને? આ છોકો રોયો નહીં બેટા? ઓ બે તો હાય તો કદે નહીં કરવું. ગાઈઝ, નિશિવનો મૂડ નથી, બટ આજે એના હેરકટ કરાવવાના છે. બહુ લોંગ થઈ ગયા છે. ઘણા લોકોની કોમેન્ટ્સ પણ આવી રહી છે. અને લોંગ હેરનું કેવું હતું ખબર છે? જો કે મને બી ગમે તો છે, બટ નિકેશનું વધારે મન હતું કે નિશિવના લોંગ હેર રાખીએ. બટ લોંગ હેરમાં કેવું છે કે સરખી રીતે હેર વોશ નથી કરવા દેતો, પછી ડેન્ડ્રફ ને એવું બધું થાય. એના કરતાં બેટર છે કે ભાઈ હેર કટ કરાવી દે. તો આજે સન્ડે છે, સન્ડેનું બીજું કોઈ તો હજુ પ્લાનિંગ છે નહીં. નિશુ નો, નિશુ અમારો ઘેર પાડે છે.
ઘેર પાડે છે.
અત્યારથી ગાડી નથી ચલાવવાની ગાંડો શકલો. સો જોઈએ આપણે હેરકટમાં આજે શું ટ્રોમા થાય છે કે કરાવી દેશે શાંતિથી. કરાવી દઈશ નિશુ શાંતિથી હેરકટ? શાંતિથી હેરકટ કરાવી દેશે ને દીકો? બબુ ચોકલેટ મળશે ત્યાં, લોલીપોપ. યે ડન.
Good boy.
Haircut કરાવવા છે કે હેર વોશ કરવા છે, બોલો? આ બે ઓપ્શન છે મમ્માના જેમ. હેરકટ કરવા છે, નથી કરવા? તો ચલો મમ્મા ઘરે જઈને હેર વોશ કરશે. તો ચલો, હેર વોશ કે હેરકટ?
હેરકટ ને.
મસ્ત શોર્ટ શોર્ટ કરાવી દઈએ બેટા. તને હેર વોશ કરવા નહીં ગમતા ને? આમ જો, મારા સામું જો, મમ્મા સામું જો. કેટલી લોલીપોપ ખાવી છે? પાક્કું એક જ ખાઈશ? તો હેરકટ કર્યા પછી કે પહેલા કે કરતા કરતા? એ હેરકટ કરતા કરતા નીચે લોલીપોપ ખાશે? ડન.
નિશિવ, માર સામું જો, માર સામું જો પહેલા. અહીંયા જ ઉપર, અહીંયા ઉપર ઉપર સરપ્રાઈઝ આપવાની છે બાને. નિશુ હેરકટ કરાય ને?
હું બંધ કરી દઉં છું.
હે ને? ભલે લોલીપોપ બતાવીશ તારી. યે ચલો બાન બતાવા હેરકટ કેવો છે હેરકટ અમારા નિશિવભાઈના?
મસ્ત, બહુ મસ્ત.
મેં કીધું એને, મેં કીધું બા ખુશ થઈ જશે તાર હેરકટ જોઈને. ચોકેટ લઈ આલી. સાયકલ તો જોઈએ અમે. સાયકલનો ફોટો પાડું? આ રહી ગાઈઝ, જોઈ લો અમારા નિશિવની સાયકલ. ડન. ડેઠો ડેઠો. નિશુ મસ્ત સાયકલ લાયો. નિશુ કાલ તો ડબુ ફિયાન શું કહેતો હતો? ડબુ કહેવાય? કહેવાય ડબુ? શું કહેવાય? આમ જો તો શું કહેવાય? એ ગાઈઝ, નિશિવના હેરકટ ને એવું કરાવીને અમે લોકો ઘરે આવી ગયા હતા. નિશુભાઈ સુઈ ગયા હતા નહીં નિશિવ? અને શું થયું છે? મૂડ નથી માં દીકુના? હે બેટા, કેમ મૂડ નથી માં ચોકલું? તો કહેતો ખરા, તારા હેરકટ કેવા થયા? આ આ આહા આહા. આટલો કંટ્રોલ જોઈએ ગાઈઝ, ના હસવું હોય ને તો એ નહીં જ હશે, બરાબર? અને બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે એણાસણ જોગણી માતાના દર્શન કરવા માટે, because last Sunday પણ સેટ નહોતું થયું, તો અત્યારે ફાઇનલી જઈ રહ્યા છે. તમને લોકોને પણ દર્શન કરાવીએ અમે. ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે પેટ પૂજા કરવા માટે અને જોરદારના, કેમ કે અમે લોકો અંદર એન્ટર થયા ને, એન્ટર થઈ ગયા પછી અમારા નિકેશ પટેલે જોયું
અને સીન સપાટા કરી નાખ્યા. પછી ખબર પડી કે 7 વાગ્યા, સાતે
અરે ભઈલા,
સાતે 7 બી નતા વાગ્યા અને અમે લોકો વહેલા વહેલા જમવા માટે આવી ગયા છે.
બી નતા વાગ્યા. યસ,
શું કહેશો ભાઈબંધ?
આપણે વાતો કરતા કરતા આયા, ટાઈમ નતો જોયો, બરાબર છે?
હા,
અહીંયા ઉપર આયા ને આપણે જ્યારે બી
પછી ટાઈમ જોયો.
પછી કોઈ દેખાયું જ નહીં.
અંદર જોયું કે કોઈ દેખાતું કેમ નથી, પછી મેં ટાઈમ જોયો, હજી તો 7 નથી વાગ્યા.
હા, વિચારવા માંડ્યા કે સન્ડે છે તો કેમ ભીડ નહીં?
હા, ભીડ કેમ નથી એમ.
યસ, સન્ડે.
એટલે પછી મને ડાઉટ ગયો કે આપણે થોડાક વહેલા આવી ગયા એમ.
અને મને એવું લાગે છે કે અત્યારે લગ્ન સિઝન છે એટલે કદાચ બધા લગ્નમાં બી પડ્યા હશે.
સાચી વાત.
ના ના, આવી ગયા ને, જો પબ્લિક આવવા માંડી.
હા, હેલો હેલો નિશિવ, બોલો હેલો મમ્મા બોલો.
હિમુ.
પેલા તું ખાઈને બતાય, તું પેલા આમ ખરીને બતાય તો જ સાચું કહેવાય.
લીંબુ.
ગાઈઝ, અમે લોકો ક્યારેય બી આવીએ ને તો અમારે નિશુન પહેલા લીંબુ જોઈએ નહીં. જ્યુસ છે, શું કહેશો?
હા.
ના, આજે ખાવાનો પ્રોગ્રામમાં શું હતું તમને કહી દઉં. ઘરે ખીચડી બનાવવાની હતી, તો આ ભાઈ રસ્તામાં પપ્પા મંચુરિયન, પાપડ, રોટી,
મસ્ત વઘારેલી ખીચડી.
અને રોટી, એટલે આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન બીજે ક્યાંય મળે નહીં.
એટલે ખબર પડી ગઈ.
નિશુ, તાર શું ખાવાનું છે? આપું છું પહેલા, એમ કે તાર શું ખાવાનું છે? ખાલી લીંબુ જ ખાઈશ અને મંચુરિયન?
તો મંચુરિયન નહીં ખાવું તારે?
એ તીખું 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 ખાતો ખાતો, યમ્મી યમ્મી યમ્મી. ના, મને નહીં ખાવું. તું કહેવાય શું કે તમે ખાઓ? નહીં ખાવું બેટા,
આ યમ્મી છે, ટમેટું છે.
ટામેટું છે.
ટામેટું નથી, લીંબુ છે, લેમન છે, લેમન.
ટામેટું નહીં, લીંબુ છે, લેમન.
એ
એ પણ એ
લો.
પડી ગયું નીચે, પડેલું ના લેતો.
ના ના, નીચે નથી, અહીંયા જ પડ્યું છે.
ઓકે, સો બસ ગાઈસ, પેટ પૂજા કરીશું, પછી પંચાયત કરીશું.
યસ,
જો કે ક્યારના અમે લોકો વાતો જ કરી રહ્યા ગાઈસ, હવે થોડા દિવસમાં રચિતા મેડમ જશે, બરાબર?
સાચી વાત છે. હાલો. યસ, ક્યાં મહિનો જતો રહ્યો તો ખબર જ ના પડી.
અને એમ તો જોકે
મહિનો થઈ ગયો,
હજી 2 તારીખે મહિનો થઈ જશે.
ક્યારનું જવું છે, 2 તારીખે એને ક્યારનું જવું હતું, પણ મેં એવું કીધું કે હવે મારા બર્થડે સુધી તું રોકાઈ જા થોડા દિવસ, આમ કે આમ. પછી બર્થડે પછી એમ કહીશ કે નિશુના બર્થડે સુધી રોકાઈ જા, એટલે પછી ત્યાંથી અર્પિત કુમાર કહેશે કે તમે એક કામ કરો, ત્યાં જ
<laughs>
ત્યાં જ રહો.
રાખી લો. કઈ ગાઈસ, જમવાનું
પણ ના ગાઈસ, અહીંયાથી ઘરે ત્યાં જવાનું થાય એટલે મને રોવું આવી જાય છે, ખબર નહીં કેમ.
નો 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 બેટા, આ ના લેવાય, આ સ્પૂન નહીં.
હવે તું અત્યારના રડવા લાગ.
હા હા, પણ તું લીંબુ ખાને ભાઈ.
ના, અત્યારે તો ના, <laughs> જ્યારે જવાનું થશે ત્યારે.
ઓકે, એટલે મને એવું લાગે છે કે રચિતા એના લગ્નનો આલ્બમ જોઈને જ જશે,
હા, પછી
સાચી વાત છે.
બરાબર? કેમ કે યસ, ચલો ગાઈસ, ખાવાનું આવે એટલે જોઈએ શું શું મંગાવ્યું છે અમારા પતિ દેવે.
ત્યાં સુધી ફટાફટ પંકજભાઈ કરીને આપી દઉં અમને. ફટાફટ ખાઈ લઈએ.
જો એક તો માઇન્ડસ્ટોન સૂપ છે, એક તમારા માટે મંચાવ છે, મંચુરિયન ડ્રાય છે, વેજ કઢાઈ છે, ચપાટી છે, મસાલા પાપડ છે અને બટર મિલ્ક છે.
અને રોટી છે અને મસાલા પાપડ છે. ડન.
બાકીનું પછી જોઈએ કેવી ભૂખ છે એ પ્રમાણે ઓર્ડર કરીશું.
ઓકે,
લગન
લે બકા પાપડ.
લગન સિવાય.
તમે કીધું લઉં.